Hello friends, good morning. સ્વાગત છે તમારું અમારા એક નવા બ્લોગમાં. મહાદેવ હર. તો આજના જમવામાં આપણે વાનીનું ફેવરિટ મેનુ બનાવ્યું છે કે જે એને ભાવે છે. હવે તો તમને ખબર પડી ગઈ છે કે અમારે દર બુધવારે શું હોય છે જમવાના મેનુમાં. ગુવારનું શાક, સૂકી ભાજી, રોટલી, મગ ભાત, મગ અને આપણે નાસ્તામાં પૌવા આપ્યા હતા એ છે, તળેલા મરચાં, કેળા, છાશ અને પાપડ. આટલું છે આજે. અને કાકડી મૂળાનું સલાડ.
આજે અમે શોપિંગ કરવા ગયા હતા ને, તો એટલું જ હજુ બનાવ્યું નથી, આમ કે બનાવ્યું જ નથી. અને છે ને અમે બહારથી પાવભાજી લઈ આવ્યા છીએ.
પાવ તમને કેવા લાગ્યા?
મેં જો પાવભાજીમાં બટર નાખ્યું છે.
તો આજે ગરબાનો આમ તો છેલ્લો દિવસ છે આપણી સોસાયટીમાં, અને આપણે સોસાયટીમાં બધાને છોકરાઓને દેવા માટે લાણી લઈ આવ્યા છીએ. તો એ છે આ કંપાસનો સેટ આખો, એની સાથે પેન્સિલ, ઇરેઝર, શાર્પનર અને મેટલનો કંપાસ સાથે આવે છે.
આ જો બ્લુ કલરનો.
તો આપણે સોસાયટીમાં ટોટલ 25 છોકરાઓ છે. તો આવા બે બંચ આપણે, એકમાં આવે છે 12, તો 12 ને 12 આ 24, અને એક કલર આપણે આ બ્લુ લીધો છે.
જો હજી એક છે.
તો આજે આ લાણીનું વિતરણ આપણે સોસાયટીમાં કરવાનું છે.
જો બે બે લાણી.
અને હજી એક લાણી આપણે લીધી છે લંચ બોક્સની, એ ત્યાં ઓફિસમાં છે. તો ત્યાં જઈને હવે અમે આ બધી લાણીનું વિતરણ કરશું. આજે છેલ્લો દિવસ છે ને, તો બધા છોકરાઓને આપી દઈશું આપણે.
હું આપીશ. યા.
તો ચાલો હવે આપણે જાશું. તો આ લાણી આપણે લીધી છે, એ કમેન્ટમાં મને કહેજો કે કેવી છે, તમને ગમી?
તમને કઈ ગમી, બ્લુ કે?
કલર કયો ગમ્યો તમે અમને કહેજો. મેં સેમ કલર એટલે લીધો છે કે બધા છોકરાઓને એક જ કલર મળે ને તો બધા એમ ન કે મારે આ જોઈ છે, ના જોઈ છે.
અને સાંભળો, બધાને છે ને ગમતો તો આ જ હશે, પણ થોડાક સબસ્ક્રાઇબ.
અલગ લઈને તો ઘણા એમ કે મારે આ કલર જોઈ છે, મારે ઓલો કલર જોઈ છે, એના કરતાં સેમ જ લીધો છે.
અને જો,
તો આ એક જ પીસ આપણે અલગથી લેવો પડ્યો, એની પાસે નહોતો ને એટલે.
અને સાંભળો, બીજા બધા જે છે ને એ બધા તો ગ્રીન જ ચૂઝ કરશે, કેમ કે ગ્રીન જાજો છે ને થોડાક આમ મસ્ત કે એવા કઈ હશે ને એ તો બ્લુ ચૂઝ.
તો કમેન્ટમાં કહેજો કે આ મારી લાણી તમને કેવી લાગી.
અગર છે ને તમને બ્લુ સારી લાગી હોય તો બ્લુ લખજો, ને છે ને ગ્રીન સારી લાગી હોય તો ગ્રીન લખજો.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું અમારે એક નવા બ્લોગમાં.
કેમ છો?
મહાદેવ હર.
હેલો, તો ગાઈસ,
આજે છે દશેરા, તો બધાને હેપી.
દશેરા.
એટલે આજે છે વાનીને ને હેતુને રજા છે દશેરાની.
ને ગાઈસ, જો કાલે મેં તમને ઓલી ગ્રીન કલરની બધી આવી લાણી હતી એ દેખાડી હતી, તો એમાં એક ખાસ વાત છે, એની જે સ્કેલ છે ને એમાં જો કેવું છે, એની સ્કેલ છે ને આખી સ્ટ્રેચેબલ છે. જો સ્કેલ તૂટી ગઈ સ્કેલ.
ફોલ્ડિંગ.
જો તમને યકીન ન થતું, આ જો આ સ્કેલ જ છે. આ જો કાંઈ બી કરી શકે, કાંઈ ન થાય આ સ્કેલ ને.
તો આપણી સોસાયટીમાં ગઈકાલે આપણે બધાએ જે લોકોએ લાણી લીધી હતી એનું વિતરણ કરી નાખ્યું છે. તો હું તમને દેખાડું. એમાંથી પહેલી લાણી છે આ બોટલની, એક આ હેતુની અને એક વાનીની, બેયની બોટલ પહેલી લાણી. પછી બીજી લાણી છે આ ઓક્સોડાઇઝનો સેટ
અને આ હા બ્રેસલેટ,
અને હાથમાં પહેરવાનું બેંગલ બ્રેસલેટ ટાઈપ. પછી આ લાણી અમે આપી છે, એ તો મેં તમને આગળ કીધું જ. લંચ બોક્સ અને આ કંપાસ બોક્સનો સેટ.
આ જો લંચ.
અને એના પછીની જે લાણી છે એ આ છે, એમાં પણ એ લોકોએ આવો જ દીધો છે, બાર્બીના ચિત્રવાળો કંપાસ છે અને એની સાથે આ વોચ પણ આવી છે.
અને જો ગાઈસ,
અને આની અંદર આખો જે કહે ને કીટ જ છે આખી, પેન્સિલ, શાર્પનર, ઇરેઝર
એક વસ્તુ દેખાડું તમને.
બધું આવી જાય એમાં.
ફિશ આ ગઈ.
અને આ હેતુનો લંચ બોક્સ. તો બેયને આ લાણી આવી ગઈ છે ગઈકાલે.
અને જો મારો જે ઓલો હતો ને આપણો, એમાં જો તમે આમ જોયું હશે કે આવું છે અમારો, તો એમાં જો સ્કેલ છે ને એ જો.
તો આજે છે દશેરા, એટલે આપણે ગાંઠિયા અને જલેબીનો પ્રોગ્રામ છે.
હેલો
અને આજે છોકરાઓને બધાને રજા છે, એટલે જો બધાય ગાંઠિયા, જલેબી, સંભારો, મરચા અને ચા સાથે બધાય નાસ્તો કરે છે.
હેલો guys, hello guys, ગાંઠિયા હાલો ખાવા. હેલો ગાઈસ, હાલો બધા ગાંઠિયા ખાવા.
અને આજે જન્મયને હોલિડે છે એટલે ઈ અને દીદી બે આવ્યા છે આપણી ઘરે.
લઈ લે લઈ લે, તાલે ગાંઠિયા ખાવ. અમે
તો ચાલો બધાય નાસ્તો કરવા માટે.
તો કાલે રાતના ગાંઠિયા ખાતા હતા.
ગાંઠિયા, ચિપ્સ, જલેબી.
જલેબી બી. હા હા હા,
તો આજે છે દશેરા, તો અમારે છે ને માતાજીની લાપસી થાય છે દશેરાની. આપણે ગરબો મૂકી તો એમાં થોડીક પ્રસાદી તરીકે આપણે માતાજીને ધરાવી દેશું. તો આજે બનાવી છે આપણે લાપસી અને અત્યારે માતાજીને ધરાવું છું.
લાપસી.
પછી ગરબામાં થોડીક મૂકી અને આપણે ગરબો પધરાવી દેશું.
ચાલો તો હવે આપણે જમવાની તૈયારી કરી લેશું, કેમ કે જન્મયને ને વાનીને ભૂખ લાગી હશે. લાગી છે ને બેયને?
હા. હવે તો અત્યારે બોર્ડથી રમીશું ચોક.
અને સાંજે તો બેયને મજા આવશે, કેમ કે સાંજે આવવાની છે જન્મયની બેન,
નાની બેબી જન્મેની બેન.
એના કાકા કાકી, પછી દાદા દાદી આજે સાંજે બધા આવવાના છે, એટલે સાંજે બધાને મજા આવશે.
ઓય હાલ આપણે મેંગો બનાવીએ.
તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
કઈ બનાવવું હોય તો બનાવો.
જન્મય, સાંજે મજા આવશે ને તને?
હા. હા.
તારા કાકા આવવાના છે એટલે દાદા દાદી ને બધાય.
હા, બધા આવવાના છે.
તો આજના જમવામાં આપણે બનાવ્યું છે ચોળી બટેટાનું શાક, રોટલી, અને આજે દશેરા છે એટલે આપણે ભગવાનની લાપસી કરી છે, છાશ, હળદર, કેળા, કાકડી, મૂળા, ગ્રીન ચટણી, પાપડ, જલેબી અને દાળ ભાત. તો ચાલો બધા જમવા. અને જન્મય અને આ મગઈ છે સાથે. તો જન્મય ભાવશે ને તને મગ કે ચોળી બટેટાનું શાક ખાઈશ?
હા, મારા ફેવરેટ છે મગજ છે.
જમજે હો.
હા.
હેલો ફ્રેન્ડ્સ, આજે જન્મયનો તિથિ લેખે હેપી બર્થડે છે, તો આપણે એને હેપી બર્થડે કહી દઈશું. Happy birthday Janmay.
Happy birthday Janmay. Thank you.
અને આજે મારા નણંદ છે ને એના સાસુ સસરા આવ્યા છે, પછી એમના દેર દેરાણી પણ આવ્યા છે,
મહાદેવ.
કેનેડાથી આવ્યા છે. અને આજે આપણે બધાએ સાથે જમવાનો પ્રોગ્રામ રાખ્યો છે, તો બધાય સાથે મળીને જમશું અને એન્જોય કરશું. અને આ એમના દેરની બેબી છે, કેવી ક્યુટ છે,
વામિકા.
વામિકા નામ છે. હાય વામિકા.
તો આજના બ્લોગનો એન્ડ આપણે અહીંયા જ લઈએ છીએ. તો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો આજે તો મારા નણંદના સાસુ સસરા અને એના દેર દેરાણી બધા આવ્યા હતા. બધાને બહુ મજા આવી જયમાં અને બધાએ ખૂબ આનંદ કર્યો. તો મળીએ કાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી bye
Bye bye, good night, Mahadev Har.